મારે Griesa જો તો ડોડા હાટું રડે છે, જો જાડી હવે હવે આડી જજો. લે આયો આલા કા. હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મોજમાં ને બધા? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે બહુ મસ્તીની જગ્યાએ ફરવા માટે. હું જાઉં છું, વૈશાલી જાય છે, Griesa જાય છે અને બસ એક બે દોસ્તારું છે. તો કેમ વૈશાલી, આજ બહાર ફરવા જવાનું છે, મજા આવી જશે ને?
વરસાદ ન આવે તો સારું, એક મહેરબાની કરી, કેમ કે Griesa છે કે આજે.
હા, Griesa હારે છે ને, વરસાદ ન આવે ને તો બહુ સારી મજા આવશે, કેમ કે આપણે તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને મારી ઢીંગલી પણ તૈયાર થઈ ગઈ. જો મોજલું પહેરી લીધું આજ મસ્તીનું અને જો કપડાં બપડા પહેરીને કમ્પ્લીટ થઈ ગયું ડીકુ, મારું ડીકુ કમ્પ્લીટ થઈ ગયું. બસ હમણાં પાવડર બાવડર લગાવીને કમ્પ્લીટ થઈ જાય. તો વિડીયોમાં છેલ્લેથી પહેલા સુધી બન્યા રહેજો, વિડીયો જોવાની બહુ મજા આવશે, કેમ કે જવાનું બહુ મસ્ત છે અને લોકેશન હું તમને આપી દઈશ જગ્યાનું ના ફરવાનું બહુ મસ્તનું છે. તો કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ નીકળીએ રૂમેથી અહીંયા, કેમ કે વાગી ગયા છે અહીંયા ને અહીંયા 1, જવાનું છે 50 થી 60 કિલોમીટર દૂર.
એક વાગ્યા, 2 વાગ્યા.
2 વાગી ગયા, 2 વાગી ગયા છે. તો હાલો ફટાફટ તૈયાર. તો હું તો થઈ ગયો, વૈશાલી તૈયાર થઈ ગઈ, Griesa તૈયાર થઈ ગઈ છે. બસ હવે ખાલી ફટાફટ તૈયાર થઈ ગયા એટલે નીકળવાનું છે. મોબાઈલ મોબાઈલ લઈ લઈએ, થેલો લઈ લીધો, છત્રી લઈ લીધી છે, કેમ કે વરસાદ વરસાદ મેં રેનકોટ લઈ લીધો છે, છત્રી લઈ લીધી, કેમ કે આપણે ગમે ત્યાં સાલુમાં વરસાદ આવ્યો હોય તો અમે હું ને વૈશાલી પલળીએ તો હાલે, પણ મારી ઢીંગલી તો પલળવી જ ન જાય. કા ઢીંગલી, કાં જવાનું તે? ગુલુ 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 ગુલુ. જઈને આજે હું કહેવાય કે ખુશ થઈ ગઈ કે પપ્પા આજે બહાર ફરવા લઈ જતા લાગે. અને આ વાળ બાળ કટિંગ કરાવી આવ્યો છે તમારો ભાઈ, અને મીસુ રાખી છે. અને ભાઈ સેન ખોટો છે, હાસો નથી ભાઈ. આ તો એક ફ્રેન્ડ હતો ને, એ ફ્રેન્ડ ગિફ્ટ કરી હતી તો આપણે પહેરી લીધું છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ નીકળીએ, ગાડીમાં હવા બવા બધું ચેક કરી લઈએ અને પછી ફટાફટ. તો અત્યારે આપણે નીકળી ગયા છે, કામરેજ પોગવા આવી ગયા છે. ગ્રીસાની પાછળ છે, તુષાર લે એ પાછળ છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ જાય. ગાડી જો એકતા તમે ધીમે ધીમે રોડ ઉપર હાલે છે અત્યારે. જો કે આપણે 50 40 50 ગાડી આંકી, એનાથી વધારે સ્પીડમાં તો નથી આંકતા. તો કાંઈ નહીં, હાલો ફટાફટ જઈએ અને લોકેશને પહોંચ્યા. વસાળે નજારા કેવા કેવા સરસ સરસ આવે અને મજા મજા તમે લ્યો. આપણે ધીમે ધીમે ગાડી ચલાવીએ. હાલો, હું ને તુષાર ને જો વૈશાલી ને બધા ચાની ચુસ્કી મારી અને અમારે Grisha ને શું કરવાનું? કાંઈ નહીં ને તારે દીકરા ભૂ પીધું?
હું પીધું ને.
હા, જીપ કાઢે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ ચા પી લઈએ અને હજી ઘણું જવાનું છે, સેટું જઈએ. તો આપણે ઘણા ઘણા સેટા આવી ગયા છે. સુરત થી 55-60 કિલોમીટર જેટલી ગાડી હાંકી નાખી છે અને હવે પોગવા આવ્યા છે. Griesa પાછળ બેઠી હશે અને એક યુનિકોર્ન આગળ જાય છે. તો આપણે ધીમે ધીમે જાય છે. હવે વાતાવરણ એવું છે કે વરસાદ આવે નહીં તો સારું, વરસાદ આવી જાય તો મોજ ભાંગી જાય. પણ જોતા એવું લાગે છે કે તડકોય છે અને વાદળાય છે, બે ભેગું છે. કાંઈ નહીં, હાલો હાકીએ તો ખરે. હવે થોડુંક રહ્યું, 100-7 કિલોમીટર પોગી જાય. તો કાંઈ નહીં, હવે તો એકદમ અંધાર મઠ થઈ ગયો. Grisha શું કરે? હે, શું કરે? હા હા, તને મજા મજા આવી ગઈ? હે, જો હાથ ઊંચા કરે, જો પકડી રાખજો પપ્પાને. હો Grisha, એ Grisha, હે તું દાંત કાઢે. તો કાંઈ નહીં, અહીંયા આવીને બહુ મજા મજા આવી ગઈ. વાતાવરણ કેવું છે વૈશાલી? હે, હું યાદ આવી ગયું? જે યાદ આવી ગયું ને
દેહમાં હોય એવું લાગે, વાડીએ ચાલતા હોય.
મસ્ત છે. હજી તો પોગી જાય ને એટલે તમને બહુ મજા મજાના સીન બતાવું. પોગી જવા જો. હાલો થોડુંક રહ્યું જો વિસ્તાર. વરસાદ આવવાની ફૂલ તૈયારીમાં છે અને વાતાવરણ જો જંગલ વિસ્તાર ફૂલ ચાલુ થઈ ગયો, ફૂલ. અહીંયા બધા મકાઈના ડોડા બહુ ખાય છે. કાંઈ નહીં, હાલો આપણે પોગીને ખાવું, અત્યારે તો નથી ખાતા, બધા પોગી જાય ને પછી ખાઈએ. હાલો ભાઈ, ડુંગરો જો, હિલ્સ જો તમે, હિલ ખાલી. જો હું તમને ઉપર માણસ દેખાડું, જો ઉપર આપણે ટેકરી ઉપર જવાનું છે ને આપણે છે હજી અહીંયા. તો તમારો ભાઈ પોગી ગયો છે ને. જો આ વાતાવરણ છે ને, આવું કાંઈક ટ્રાફિક છે. તુષાલ ને વૈશાલી ને કેમ તુષાલ અંધારું થઈ ગયું એવું કેમ લાગે મને? અંધારું. હવે છે ને આપણે ફટાફટ છે ને અહીંયા ચડવાનું છે. જો અહીંયા તો આ વાંચી લેજો, આવું હોય તો તમારે કામ લાગે. એ ગ્રીસુ થાકી ગઈ? હે Griesa, થાકી ગઈ? તે થાકી ગઈ? અહીંયા ભાઈ કવરેજ બવરેજ કઈ આવતું નથી હો. થાકી ગઈ?
ફોટો પાડ લેવો, ફોટો.
હે થાકી ગઈ તે? થાકી ગઈ? અહીં જો અમારે જો Griesa ખુશ થઈ ગઈ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હાલો તો ભાઈ ડુંગરો ચડવાની ફૂલ તૈયારી કરી નાખી છે. હા તો કાંઈ નહીં, તુષાલ ને આપણે છે ને ડુંગરો ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. હવે કેટલા પગથિયા છે એ તો નક્કી નથી. કેટલા છે તુષાલ?
કાંઈ ખબર નહીં.
હે એ Griesa, કેટલા પગથિયા છે Griesa?
કાંઈ ખબર નહીં.
Griesa થાકી જવાની છે સડી સડીને. એને ક્યાં હાલવું છે તો ઉપાધિ, એને તો ખાલી બેઠવાનું હોય શાંતિથી. હાલ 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 હાલ, થાકી ગઈ? હે એ ગ્રીસુ થાકી ગઈ? હે Griesa તું થાકી ગઈ?
એ તો ક્યાંથી થાકી તો મજા આવે.
હા
ના.
પવન આવે? હે, પવન આવે? પેલા આ નથી ચડી શકતા, જુનાગઢ નો ડુંગરો કેમ ચડવો?
જુનાગઢ તો બે વખત ચડી આવ્યા.
હું ના, હું 4 વખત ચડી આવ્યો, પણ શેખ મજા આવે એવું. અહીંથી છે આડબીટ રસ્તે જવું છે ઉપર.
નહીં હો.
હે Grisha મજા આવી ગઈ હે.
લસી લસી હોય તો એકે હાજો ન રે.
તારે તો હાલવાનું તો હોય નહીં કાંઈ. હે ભાઈ, દાંત કાઢે, હે જીપડું કાઢે, હે હે એને તો મજા જ આવે ને.
મજા આવી ગઈ. દાંત કાઢે ગલું.
દાદરા ચડવાના છે હો તારે હાથે. હવે હવે તલી જાવું ને. હે અહીંથી નજારો જ આખો અલગ છે. જો લીલો સમ એકદમ. જો આપણે હજી 50% ચડ્યા, હજી તો છે ઉપર જવાનું. કેમ થાકી ગયા? હા, હે થાકી ગયું તું? થાકી ગયું? હે હે તું થાકી ગયું?
એને હું
હે થાકી ગયું? તું તો કેવી દાંત કાઢે, હે કેવું દાંત કાઢે? તારે તો હાલવું નથી. હા, સડી રહ્યા હતા, ગરમી ગરમી થઈ ગયા. એ Griesa, હા હા
મૂકી દેતા ને. હજી ભાઈ આમાં તમારે જાન લઈને જવાનું છે.
હા, એ Griesa, તું તો આવ્યું તો એનું કરે તે. હે પવન આવે છે મસ્તીનો. જો અહીંયા છે ને બધા ફોટો શૂટ જ કરે છે, બીજું કાંઈ નથી કરતા. અને દૂર દૂર સુધી તમે જોઈ લો નજારો એવો મસ્તી છે ને. આપણે છે ને અહીંયા ઊભીને ફોટા ક્લિક કર્યા છે, ખતરનાક, એમાં કાંઈ ઘટે જ નહીં. પણ ખરેખર અહીંયા ન પાડતા હો ભાઈ, પડી જાય એટલે આમ જોવો ખાય છે સીધી ઓન the spot dead થઈ જવાની છે, બીજું કાંઈ નહીં. પણ અહીંયા નજારા બહુ મસ્તીના છે. તુષાલ લઈને આવ્યો, તુષાલ અમને જો વૈશાલી છે ને ક્યારની કહે છે વયાવો વયાવો વયાવો. એની વાત સાચી છે ને ભાઈ, અહીંયા કોઈ બહુ ઊભું ન રહેવાય. નીચે જો કેવો ખાડો છે, વયા ગયા તો પછી ફિનિશ થઈ જાય. અને પવન તો એવો મસ્ત આવે છે કે વાત પૂછો માં, બસ લહેરકા જ આવે છે, બીજું કાંઈ નથી આવતું. આ અને નીચે તો જો વૃક્ષો વાવેલા બાવેલા છે ને ઘણા છે. તુષાલ તો જો વિડીયો શૂટિંગ કરે છે અને Griesa જો સામે બેઠી છે. જરી બતાવું તમને, જો અને પવન એવો છે અને અહીંયા છે ને ટપકશું છે, બહુ ખાસ ધ્યાન રાખો. હું અહીંયા બેઠીને તમારી હારે વાત કરું છું. બહુ મસ્તીનું છે વાતાવરણ, ખેતર બેતરું, નીચે ટ્રાફિક એવું છે. અને આ જગ્યા છે સુરત થી 70 કિલોમીટર દૂર છે આવેલી. બહુ મસ્ત જગ્યા છે, બહુ ફરવાલાયક સ્થળ હારા મારું છે. તો આવવું હોય તો આવી જજો. હું વિડીયોની નીચે લિંક આપી દઉં છું, તો ચોક્કસ જોઈ લેજો, તમારી રીતે સર્ચ કરી લેજો આ ક્યાં આવેલું છે. બહુ મસ્તનું છે. ચોમાસાના સિઝનમાં આવો ને એટલે મજા આવે, બાકી ઉનાળામાં તો કેવું હોય એ આપણે ખ્યાલ નથી. તો કાંઈ નહીં, હાલો નાસ્તો બાસ્તો લાવેલા છે તો નાસ્તો બાસ્તો કરીએ, થોડાક ફોટો બોટો પાડીએ અને મજા મજા કરીએ. હાલો, એમ રોવે છે?
એનો હા
હા, હાલો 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 હાલો. ઉઈ જાવું, ઉઈ જાવું છે Grisha ને? હે Griesa, ઘોડિયું હોય તમે ઘોડિયું લેતા આવો, જાઓ કઈ ઘોડિયું લેતા આવો, હાલો ઘોડિયું લેતા આવો. હા હા, પબ્લિક જ છે, પવન આવ્યો ને એટલે. હવે સામે ઢોરે જાય. હાલો, હાઈ ટ્રાફિક હોય આપણે કોઈ નલો ઉભા થાવ, નવા મેમ્બર આવ્યા. હાલો હાલો, બાકી જો સનસેટ થઈ ગઈ છે, મસ્ત નો તડકો આવી ગયો. જો જો સુરત દાદા. એ Griesa જો,
આ તો આટી તૂટી બોલ થઈ ગયું આમ.
તો તાતુ તાતુ થઈ ગયું. હે, તો તાતુ તાતુ થઈ ગયું, ટાટુ ટાટુ. એ જો અમારે Grisha રમતે સડી ગઈ છે, નકર તો અત્યારે રડવાનું ચાલુ કરી દીધું હોય. શું કરે, શું કરે? એ
એક માંથી તો સેપ આવી ગયું છે ફોન મને દીકરી.
ચેપલું આવી ગયું, તેપલું. ભાઈ વાતાવરણ બહુ મસ્ત છે એટલે બહુ.
બિપિન આમ હાલો ની ક્યાંક ના વિપિન પડી. લે.
આ ઉકલી જતા નહીં હો બે, તો વાંધો નહીં, ઉકલશો તો ખોટા પછી. જોઈ લે બે ફોટા ફોટા. એ ના નાસ્તો કરવો છે અહીંયા? હે હા હા, હું ઢીંગલીને લેતા આવું પેલા. એનું વાતાવરણ જોઈ લો, બધા ઓલા જો અમારે બે હાઉસ નીચે બેઠા બેઠા કાંઈક ગેમ રમતા હોય એવું લાગે છે. અને જો આ ક્રિશાના અને આપણે હાલા બેઠીને નાસ્તો કરી લઈએ. ડોડા ને બોડા ને એવું લાવેલા છે તે. એ Griesa, તારે હું નાસ્તો કરું? શું કરે? એ Grisha કાન ટાટા ટાટા થઈ ગયા કા? એટલે ટાટા ટાટા થઈ ગયા હે Griesa?
હા ભાઈ, જો
છે.
ડોડા આવી ગયા છે, ગરમા ગરમ ડોડા. જો તાલે દોદો ખાવો.
ધોગેસ માં તો ગયો.
હા જો ડોડા હો ભાઈ. ખરેખર આવા ડુંગરા પર ડોડા ખાતા હોય ને મસાલો નાખવો પડશે. હું એ જ વિચારું છું, મસાલો કેમ નથી આમાં? તારે શું ખાવું છે? હે?
ઈ ડબલામાં નાખી દે પેલા.
ઉઠશે ઉઠશે. મારે Griesa જો તો ડોડા હાટું રડે છે. જો જાડી જાડી હવે હવે આડી જજો. લે આયો આલા કાકા, જો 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 રહ્યું, કેટલી હોશિયાર છે જો. ભાઈ અહીંયા આવીને બહુ મજા આવી ગઈ, ફોટા બોટા ને પાડ્યા અને જલસા જલસા કરી નાખ્યા. તો આ લોકેશન તો હું નાખી જ દઈ, કેમ કે હું સામે બેઠો હતો ત્યાં તમને લોકેશન આપ્યું તો પાછું આપી દઉં છું. કેવી તુષાલ મજા આવી?
બહુ મજા આવી ભાઈ.
હે, તું ફર્સ્ટ ટાઈમ આવ્યો કે?
ફર્સ્ટ ટાઈમ બધા ભાઈ વાતોમાં આમ સાંભળે છે પણ પેલી
હે હા, તું તો પી લ્યો.
જોતો
અને આવો ભાઈ, નાના છોકરાને લઈને આવો તો જાઓ, બધું હારે લઈને આવો. પણ આ તો આ તો આવે રોકાવાનું નતું એટલે મારે ઘોડિયું પાછું હારે લાવો.
મારા નંબર
તો કાંઈ નહીં, હારું હાલો આપણે હવે ડુંગરો તો ફરી લીધા તુસલે બુસલે બધા, અને હવે ટાઈમ થઈ ગયો છે 7:15 વાગવા આવ્યા છે, એટલે 8 ને 9 2-2.5 કલાકમાં આપણે ઘરે પહોંચવાનું છે.
નામ
અને કાંઈ નહીં Griesa, તને મજા આવી? તને મજા આવી? મજા આવી? તને મજા આવી? હા કે મજા આવી? આવી ને મજા? હાલો Griesa જો દાંત કાઢી નાખ્યા. તો તને કેવી વૈશાલી મજા આવી?
મને બહુ મજા આવી. Griesa કવરાવ્યા નથી એટલે મજા આવી.
નકર હે Griesa, હે Griesa, હવે તારે કવરાવવાનું નહીં.
Griesa કવરાવે તો થોડી મજા આવે મને.
જો પપ્પા ભેગું કાંઈ પણ ફરવા જવું હોય ને તો કવરાવવાનું નહીં હો. કોને કવરાવવાનું નહીં, મસ્તીનું રીમા કરાવવાનું હો. તમારો દીકરો ડાયો છે, રીમા કરશે. કઈ નહીં, હારું હાલો આપણે ડુંગરાની નીચે તો ઉતરી ગયા. હવે હાલો ફટાફટ ભાગીએ ઘરે. હવે તુષાલ ક્યાં ભાગવાનું છે ફટાફટ?
હે,
હવે ક્યાં જવાનું છે?
હવે આપણે રખડવા ઘરે.
હાલો ભાઈ રખડવા ઘરે જવાનું છે, ફટાફટ નીકળી જાય, ડુંગરો તો ઉતરી જશે. હાલો હાલો તો હવે હોટલમાં તમારા ભાઈને જમવાનું છે. વૈશાલી ગઈ છે, કોઈ દી હોટલમાં લઈને નથી જતા, હોટલમાં લઈને નથી જતા, તો આજ પહેલી વખત એને હોટલમાં જમવા લઈ જાઉં છું. તો કાંઈ નહીં, હાલો તો આ વિડીયો બધાને જોવાનું છે ને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં, અને પ્લેસ કેવો હતો ને મને કોમેન્ટ કરીને ખાસ કહેજો, અને લોકેશન હું નીચે આપી દઈ તો ખાસ જોઈ લેજો. હાલો તો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
જય માતાજી બધાને, ગુડ નાઇટ.
ગુડ નાઇટ કે.
મેં જ્યારે હોટલમાં જમવા જાય એમ બતાવી.
એ.